લીમડી નગરના સેવક પરિવારની અનોખી પહેલ. પર્યાવરણ પ્રત્યે પ્રેમ ધરાવનાર સેવક પરિવાર દ્વારા કરાયો અનોખો ડોનેશન. લગ્ન સમયે દંપતીને આશીર્વાદ રૂપે આપવામાં આવતા રૂપિયાને આપ્યા પ્રકૃતિ મિત્ર મંડળ લીંબડી સંસ્થાને. વરાજા મહર્ષિ સેવક દ્વારા લગ્ન દરમિયાન પણ કરાયું વૃક્ષારોપણ. પરિવાર દ્વારા કરાયો હતો 25,000 વૃક્ષારોપણનો સંકલ્પ. ડોનેશન કરાયેલ તમામ રૂપિયાથી લીંબડીનગર સહિત આસપાસના વિસ્તારોમાં કરાશે વૃક્ષારોપણ. વધતા જતા ગ્લોબલ વોર્મિંગના રોકવા માટે કરાયો વૃક્ષારોપણનો સંકલ્પ. તમામ લોકો કોઈના કોઈ રીતે વૃક્ષારોપણ કરે તેવી અપીલ કરી હતી. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
જી.
અમે મારા પુત્ર મહર્ષિ અને ઋષિતાના લગ્ન પ્રસંગે જ્યારે શોપિંગની શરૂઆત કરી, એના પહેલાં એક પ્રણ લીધો હતો મારી વાઈફે કે 25,000 વૃક્ષોનું વાવેતર કરશે. એના અનુસંધાનમાં લાસ્ટ યર બી અમે લોકોએ ઘણા વૃક્ષો લગાવ્યા અને જે લીંબડી ખાતે આપણે રિસેપ્શન રાખ્યું છે, એની અંદર જે પણ ચાંદલો આવ્યો એ પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા લીંબડીની આજુબાજુમાં વૃક્ષારોપણ માટે ઉપયોગ થશે. અત્યારે જે આપણે ગ્લોબલ વોર્મિંગથી પરેશાન છીએ, એ પરિસ્થિતિમાં દરેક પરિવારે અને એક એક વૃક્ષનું વાવેતર જરૂર પ્લાન્ટેશન કરવું જોઈએ, જેથી કરીને આપણે આવનારી પેઢી માટે એક પ્રેરણારૂપ કિસ્સો પ્રસ્તુત કરી શકીએ. અને અમે જે આ ઇનિશિયેટિવ લીધો છે, એની અંદર બધા એક સાથે સહયોગ આપે એવી અમારી નમ્ર વિનંતી છે.